કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે.
કાકા કાકા, પાણી લેતા આવો, તાકીને આયા તમે.
હા, લેતા.
લ્યો, પાણી પીઓ. અને આ ઉચંગુ મેલવાનું લેતા પા.
હા.
કાકા, તમે હેતો હું કાં જોવા મન કહેતા તો હું ના જો.
એ તમે જજ બધા મારો પગ છૂટો થાય ને.
ના ના, તમે લઈ જા, જે હોય કોમે મને કહી દે, હું કદો હોય તો બધું તમારે હેતમ લઈ જા.
આ હેતમ જે ને તો હું થોડો પગ છૂટો થાય એટલે આમ લોહી ફરતું રહે.
દુખોય પા?
હું થોડો દુઃખ જ છે.
તમારે નહીં જાય ને તો મન ત્યાં હું કોમ કરી આ બધું જે હોય.
હા રે.
હો.
હા રે, તમને તો.
હા.
હા, નાથુજી આવો આવો.
આવો, લ્યો ફોન લ્યો. બીમાર પડ્યા કોણ?
ના ના, કશું કોઈ બીમારી.
હા, લ્યો.
એ ભગવાન, હા હા.
તો જ્યાં દે.
ચોય નહીં, આ ગોમમાં સાઈડ ગયો તો ઓટો મારવા.
તમે છે ઓટામાં છે, અમુક ઘેર બેઠા હો તો.
ઘેર પગ ટકતો નહીં તાણ શું કરું? ઘેરે અમે કંટાળો આવે છે એકલા બેઠે બેઠે.
એવું છે?
હા.
હા હા.
છોકરો તો નોકરી જતો રહે છે.
નોકરી જાય?
હા.
હા.
હું ઘેર એકલો હોય છું અને આજ તો પાછો ઘેર છે મારો છોકરો.
ઘેર છે એમ?
હમ.
હમ. હા, હું આ લેતરમાં જઈને આવ્યો.
હમ.
હોવે, ત્યાં પાણી પીને આ બેઠો હોય.
ના ના, હારું હારું, પણ તોય
તો થોડો આરામ કરીએ કે.
તમારે હારું છે એટલું.
તમે કાકા હું કઈ તમે જો ઘેર રહેતા હોય તો અમે ગહેરા થયા, આમ છોકરા મોકલવાનું.
અરે બટા, તારી વાત સાચી છે, પણ મને ઘેર નહીં પેલું એ પોહાતું, ફાવતું જ નહીં ઘેર આખો દાડો બેસી જવું.
મને તો છોકરો અમુક હેતમ જાન ના જ પાડો કે હેતમ જવાનું જ નહીં, પણ હું આ તો જઈએ ને તો થોડો પગ છૂટો થાય.
હા, હું એ માટે જ જઉં છું, પગ છૂટો થાય ને એના માટે જ જઉં છું.
એટલે હા, ના, બે બે ના ફોન મેલવ.
ચમનજી, હું હવે હેડું તાણો. ના ના, આવજો.
હા, કીધું છે.
ઓવે, મારો છોકરો મારા ઘેર વાટ જોઈ રહ્યો છે બાપો.
હા, થોડો આવજો તો.
એ હા.
હા
હા હા હા હા.
કાકા, આ નાતા પંચમાં આવું થયું.
હા. હા, પેલા મને છોકરાએ બહુ લાડ કર્યો ને એમાં આવતું.
એવું એમ?
અત્યારે બહુ દુઃખ પડે ડોહાન.
ચમ?
તાને તું ખાલી એક વાર જોઈ ને તું જોજે ખાલી, એનો છોકરો તારે બહુ દુઃખ પાડે.
બટા, ઓય.
તમને યાર ખબર નહીં પડતી? પણ ઘેર પડ્યા રાખો શાંતિથી. પેલું રોધવાનું નતું કીધું તમને? રોધવાનું ને અમારે ટિફિનમાં લઈ જવાનું.
હું તો ગામમાં ગયો તો ઓટો મારવા.
એ ગોમમાં ઓટોમાં ચો જવા આવે છે, પણ ઘેર પડ્યા રાખો શાંતિથી, જે કરવાને નહીં કરતા. પેલું રોધવા કીધું, અમારે મારા આખો દાડો કરવાનું, એકન ભૂસ્યું રહેવાનું.
તો તાર તો આજ રજા નથી.
નહીં રજા તોય. તમારે કોને કીધું રજા છે આજે? કોક કરો, પેલી જમીનનું કોક કરવા લઈ આપડે.
શું કરવાનું? હા,
વેચવાનું કરો ને.
ચમ?
હું ચમ ઓ યાર, ખબર નહીં પડતી કેટલી બધી મજૂરી કરું છું.
જમીન ના વેચાય.
એ ખોટી પડી રહી છે, પેલો ઢોર ચડી છે ખોટો. કોક કરો ને, હું વેચી મારે તમને. અને પેલો ઘેર લુગડો પડે ને ધોઈ કાઢજે, હું જઉં છું નોકરી. હો.
સારું.
હારી હેડો.
હા, છોકરાને હવે મારે કેવી રીતના સમજાવો, જમીન ના વેચાય, એટલી બધી છે, એમાંથી જે મળે પગલું પાડવું પડે. હમ. અને મારા માટે મિલી ગયો છે, પણ એટલું સમજણ નહીં પડતો કે ધોઈને જવું. હમ. હમ. અરે ભગવાન ભગવાન. હા હા, વાહણ ધોવાનો તો પાણી નહીં, માં શું કરવું? ખાલી પડી છે ડોલે.
નાથાજી,
અરે લાલાજી,
શું કરો હો? શું કરો તમે આ?
ઓય ને વાહણ ધોવું છું, તાણ શું કરું?
ચમ તમે વાણ કહો તે?
તાણ છોકરો તો નોકરી ગયો છે.
હા, પણ છોકરો નોકરી ગયો ને તમારે આ બધું ના કરવાનું હોય.
એટલો આટલો પડી હતો, એમાં કે ધોઈ દેજો, એટલે મુકો ધોઈ કાઢું.
એ તો આવો આવો કરીએ તો ના તમારે ગહવાનો હોય. આવો, તમારે પેલા કીધું તું, આ પેલાના લાડ બધા હોમાં પડ્યા હોય. પેલા લાડ બહુ કરાયા.
બેહો બેહો.
તમારે થોડો આટલી ઉંમરે ગહવાનો હોય વાહણ. બેહો, આપડે હવે શરીર હાચવવાનું હોય.
હા હા,
હા, છોકરો તો કે
પણ એ કરવું પડે છે, શું કરીએ તાણ કયો?
એમ ના ચાલે, કરાતું છે આટલી ઉંમરે વાહણ ગહવાનું એ આપડે ના શોભ.
હા, શું કરવાનું?
છોકરો તો બધું કે.
છોકરા ઘેરથી છે, પણ એ તો નહીં સારું કીધું, પણ માનતું નહીં.
પેલા નાથાજી તમે રહ્યા ને, છોકરો નેનો હતો ને તેણે એને બહુ લાડ કરાયો, એમાં હોમો પડ્યો તમાર.
વાત
આ અમાર છોકરા રે હોમો નહીં કદી બોલતો.
સાચી વાત છે તમારી.
અમને તો આ હેતમ જવાનું ના પાડે, પણ આ તો પગ છૂટો થાય એટલે ઓટો મારવા જઈએ. નાથાલાલ, આટલી ઉંમરે આ કોમ નહીં કરવાનું આ બધું.
હા,
છોકરો તો કે.
કરવું પડે છે. છોકરો.
લે આ વાહન પડી જશે, તો લુગડોય પડી રહ્યો કે નતું.
ચમ બેટા ઘેર આવ્યો?
તમારામાં તમારામાં બસ જતી રહી મારે.
બસ જતી રહી.
સવારે નાઈ જાઓ ગામમાં ફરવા, ખબર નહીં પડતી.
એટલે છોકરા, તારા આવું બધું કોમ બતાવીને જવાતું છે તાર બાપા?
પણ યાર ઘેર કોઈ કરવા વાળું નહીં, તારું કરવાનું તાર?
પણ યુવાન તો ના તો તારે કરવું પડે.
મારે યાર નોકરી જવાનું કે ઘરનું કરવાનું?
વાત સાચી, પણ આવું આટલી ઉંમર યુવાન વાહણ ગહવા હલાતો હશે?
પણ તમારે ઘેર કરવા વાળો, અમારે ઘેર કોણ કરવા વાળું હોય?
બરોબર હે, પણ એમને તને જેની ઉંમર કેટલો લાડ કર્યો હતો, આ તમારા લાડ બધો હમો પડ્યો. પેલાનો પરિણામ ભોગવવાનો આવ્યો તમારે.
સાચી વાત છે, સાચી વાત છે.
નાથાલાલ, અમે કહેતા હતા, આવું ભોગવો તમે.
પેલો યાર વાહન ને બધું ધોઈ કાઢો હેડો જલ્દી, લુગડા બધા ફટફટ હેડો. પણ હું જઉં હમણાં કોક કરી પાહો.
ધોવું છું.
જો નાથાલાલ, હું તો જઉં તાણ.
બેવું નહીં, ચા નહીં.
ના, આવું બેહો હવે તમાર. આ તમારા ઘરની હોડીઓ હું હોભળવાનું કયો? છોકરો તમારું કેવું માનતો નહીં, બરોબર?
સારું હેડો.
લ્યો, હું જઉં સીધા.
એ હા,
બધા જોડી બેહવા બરાબર કોમ કરવા ટાઈમ નહીં પડતો તમને?
કરું છું પણ છોકરા
બેહી રહેવાનું જ બરાબર ગમે છે, ખબર નહીં પડતી. બધું વસ્તુ પડી છે ઘરમાં, છે બધું રમણ ભમણ પડી છે. કરી દો કે જલ્દી હેડો, ફટફટ કરો હેડો, ઉભા થો હેડો.
કરું કરું. લાલભાની વાત સાચી હતી. હાય, આ તો કોણ હાલે મારો સુયો
કાકા કાકા, મને ખબર કરો.
ખબર કરો. જા પેલા જા, કાકા માટે ફોન લેતા જા, પછી તને ખબર કરું. હાય હે ભગવાન. હા હમ મિલતા જા. ખબર કરો તને? હા તો એટલે હેડ, તને ખબર કરીને દે મારું. હમ મજા આવે છે ને?
ઓહો.
એ મજા આવે છે. આ રીતના રોજ.
નાથાજી, શું કરો હો?
હો બોલો. કોઈ નહીં, આ છોકરા જોડે રમું છું, શું કરું?
આ છોકરાને આટલો બધો લાડ ના હારો તાણ, મોટા થઈને તમને જ હોમાં પડશે.
સમ ના ના યાર, એમ તો મારો છોકરો એવો નહીં કોઈ.
એ તો બધાને પેલા તો એવા જ હોય, મોટા જ હોય એટલે બધા હોમાં પડે.
કાકા કાકા, હું મોટો થાય ને એટલે નોકરી કરી તમે ખવડાય.
જુઓ જુઓ, મારો છોકરો બોલે છે યાર. હવે તો હા હા, એ જોજો, તમે જોતા રહી જાઓ એવું કરશે અમારો છોકરો.
તો નાથાજી, અમે જોઈશું કે અમે ચો મરી જવાના એ? હા, જોઈશું જોઈશું અમે.
છોકરાને ખોટો લાડ લડાયા છે આટલો બધો. આજે મને હોમો પડે છે.
એ અત્યારે જોઈને જ આવ્યો તો પેલા ચમનજી નો છોકરો ચેવું એનું મરપેલું એ કરતો, પગ ને બધું દબાવતો હતો ને મારા જ આ બધું જોવાનું આવ્યું છે. શું કરવાનું મારા?
નાથાલાલ ને તો કેટલું દુઃખ છે, જવાનીમાં ઘણું સુખ કર્યું છે ને અત્યારે છોકરો જેવો પાચ્યો હ.
ભાઈ
હા સરપંચ, આ ખેતરમાં ગયો તો.
આયા. હા બે હોય બોલો. કેવું હો કયો?
બસ શાંતિ. હ સરપંચ, કેવું ચાલે કયો?
ગમના હાલ કેવા છે? બસ મજા. ગમના કેવા હાલ?
ગોમના તો હવે શું કેવું સરપંચ, તાણ હાલ ખેતરમાંથી આવ્યો તો નાથાલાલ ના ઘેર થઈને આવ્યો.
ચમ? હોવે.
નાથાલાલ ને તો જબરજસ્ત છોકરો ત્રાસ આલે.
ના હોય
તાણ હું તો જો તે નાથાલાલ તો વાહન ગહતા હતા.
એવું? હા, એવું કરો.
તાણ તાણ
એ મોય માંથી નીકળો મોય મોય.
હા,
હું જોવું નોકરી જતો હોય પણ આપડે તો કોઈ એવું પૂછ્યું નહીં ને કહો.
હું કીધું શીખ આલી પણ કોઈ ગણકારી ના, પછી હું તો હેડ્યો હતી.
હા એવું છે એમ?
ઓ નાથાલાલ ને પેલા ઘણું હું કીધું તું કે વધારે ના આટલું બધું પ્લે રખાય છોકરાને, નાનપણમાં બહુ પ્લે કરાય.
હા હા, એનો કરીએ છોકરા શીખાડવા જઈએ ના થોડી.
તાણ અત્યારે આટલી ઉંમરે વાહન ગહ ને લુગડો તો સારું લાગે?
ના ના સારું લાગે.
હ તમે કહેજો.
ના લાગે, ના લાગે, ના લાગે.
હ નાથાલાલ ને તો છોકરો કેટલો લાડમાં મોટો કર્યો, આ પેલાનું પરિણામ ભોગવવાનું આવ્યું.
હવે હવે હા, એ તો ગોઠવીએ હેડો, આપણે જઈએ થોડી શીખાડ લે.
તાણ ના ચાલે આવું. સરપંચ હું જઉં તાણ હવે.
હા હા, તો તારો.
હા, એક દાડો ટાઈમ કાઢીને આપણે જઈએ. હા લ્યો.
હા હા, વાંધો નહીં. મારા છોકરાને હવે ભેગો થાય કેવું પડશે કે નાથાલાલને બિચારાને ચમ હેરાન કરે.
ભૂખ લાગી છે, ખાવું પડશે. બનાવી નહીં બનાવી શીખર? ખાવાનું બનાવ્યું?
ઓ બેટા બનાવ્યું, ભાઈ લાવું.
ના, જલ્દી લાવો જલ્દી.
હા હા, લે ખાઈ લે, જાતે કાઢી.
અને આવું હોય યાર, આવું વાહન જોયા કેવું છે? આવા બનાવી કઈ
સારું તો છે,
આવા ખાવાનું હનુ ભાવે યાર. નહીં ખાવું,
એવું ના કરાય, ખાઈ લે, એવું બાકી ના લેવાય.
કોઈ ખાવું નહીં મારે. ઓ આવું કોણ ખાય?
ઓય બેટા તો હેડ્યું, ખાઈ લે,
વાહન બહાન જોતો નહીં. આવું કોણ ખાય? તમે કો માર નહીં ખાવું આવું તો.
એવું ના કરાય, ખાઈ લે, લે હેડ.
શું ખાઈ લે?
બનાવ્યું તો છે તારા માટે.
ઓ તમારે ખાવું હોય મારે તો નહીં ખાવું આવું બધું.
ઓય તો હેડ્યો લે, ખાઈ લે,
નહીં ખાવું યાર. તે કોઈ એવા કોણ ખાય યાર? ભાવે એવું જ નહીં, જોઈને જ ભાવે એવું નહીં. બનાવતો બનાવતા આવડતું નહીં, વાહને ધોતા આવડતું નહીં.
તું ખાઈ લે, હું ફેરથી ધોઈને બનાવી આલું ભાઈ.
શું કરે? આ બધું ના ચાલે, હરખું કરવું પડે આ બધું તો. વાહન તો હરખો ધોવા પડી, ખબર નહીં પડતી.
હલો, ઘેર શું
છોકરો આ ગોમાં તું કોમાં
આવું હેડ.
તો હેડ્યો.
તમે યાર તમારે કોમ કરો ને યાર, મારો કોમ છે.
ખાઈ જા કે હજી માર તારે વાટ જોઈને બે મારે ખાવાના હજી.
નહીં ખાવું મારે, ભાવે એવું જ નહીં. તમે કહો ખાવું હોય તો કોને, કોઈ નહીં. હા તમે ખાઈ લે, તમે કોણ ના પાડે, ખાઈ લેજો, મારે નહીં ખાવું.
પણ ખાઈ થોડું તો ખા.
તમે કહો, હું જઉં ગામમાં, મારે કોમ છે.
તમારે હું આમ કરે છે લે.
એ મેહુલ, હા,
હા બોલો ઈશ્વર કાકા.
મને સમાચાર મળ્યા કે તું નાથાજી બચારાને હેરાન કરી.
ના ના યાર, કને કીધું આવું?
હવે મને સમાચાર મળ્યા બુડા, હવે આટલી ઉંમરમાં ઈવન હેરાન ના કરાય.
નહીં યાર, આમ કરતા હું તો સેવા કરું ઈવાની.
ના, તું ખોટું બોલી, મને સમાચાર મળ્યા હતા. તું બધું કોમ કરાવી ઘરનું હવે.
ના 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 કશું નહીં, ઈવાન તો હાલ હોઈ જ રહ્યા છે, યાર જઈને જોઈ લેતા.
ના ના, કરતો હતો ભાઈ, બંધ કરી દેજે એવું કીધું.
ના ના કશું નહીં કરતો યાર, શાંતિથી હોઈ જ રહ્યા હાલ તો.
હા હા, વાંધો નહીં હતો.
હો હા હતા, હું જઉં.
હા.
પેલા લાલભાઈ હતા ને તે આખા ગામમાં વાતો કરી દીધી, સરપંચ ને ખબર પડી જઈ. શું કરવાનું બોલ ભાઈ બન, હું હતું કે
નો લાય આપડે જવાનું હ, આપડે કાગળિયો કરાવવા.
તો
હવે વિસનગર જઈએ તે કાગળિયો કરતા આવીએ. મારા પેલો જમીન હે ને તે મારા ભાઈ મારા ભાભી ઉપર મને વિશ્વાસ નહીં આવતો. મારા ભાઈ તો બરાબર હે, મારા ભાભી ઉપર વિશ્વાસ નહીં આવતો.
એવું હોય
હોવે, એ રહ્યો નોમ કરાવવા, બધી જમીન નોમ કરાવી દે એવું લાગે મને તો. મારા બાપુ કે આપડે ભાગ પાડી દઈએ તારોથી, એ હવે બેઠા હોય તાર સુધી. એટલે હા,
ખબર કે ને મારે એવું તો છે, જમીન વેચવાની હ, તે તું કોક કાગડે બગડે મારા કરી આલ કીધા.
આજે આપણે જઈએ, બે જણા કરાવતા આવીએ.
હો હારી હેડ.
હા, કરાવતા.
બધો કાગળિયો લાવી દીધો છે, ડોહા જોડી સહી કરે એવા તો કાઢી મેલું, પછી મારે તો શાંતિ થઈ જાય. રોજની જફા માટે હોયથી કેટલી સેવા કરવાની, મરતો એ નહીં ચોક જઈને. યાર જા દે, ફટફટ સહી કરું. આ તો હુઈ રહી યાર. કાકા ઉઠો ઉઠો,
બોલ બેટા.
પેલો વાહન ગયો, લુગડો થયો
ઓવા ઓવા.
અને પોતું કરવા તો બાકી છે, જલ્દી કરવાડો. બધો બધો. હા પણ 2 મિનિટ આવો. લે જમીન કાગળ એમ સહી કરી દેજો ફટફટ, જો બાદ આપણે જમીન વેચવાની જ છે. લે
જમીન નો કા કર્યો?
તો યાર સહી કરો ની યાર, કાલ મળી જાવ તો મારે શું કરવાનું? સહી કરો હેડો ફટફટ, જલ્દી હેડો.
હું સહી નહીં કરું.
સહી કરો ની યાર,
ના લે, તારે જે કરવું એ કર, હું સહી નહીં કરું.
સહી કરો, ગમે તે કરો, સહી કરો યાર, પ્લે કરે આગળ.
તું સહી નહીં કરવાનું.
આ ના તમારા ઘરમાં આટલો બધો વાત થાય, જોતા દેજે મને.
યાર જલ્દી સહી કરો કે યાર.
હું સહી નહીં કરું, તાર મારું હોય તો મહિના, હું સહી નહીં કરું.
પૂરી ના બાપા.
નિકુલ.
હા, આ તો હેરાન કરું તું આન.
એ તારું લેવા દે, આ તું જા ને યાર, ઘેર જા હેડ.
હા, તું આ નાથા પાસે હેરાન કરો.
એ તારું લેવા દે, આ તું ઘેર જા ને યાર.
ચમ મારું લે એટલે?
તું બોલે નહીં, ઓળખે છે, ચમનજી છોકરો છે.
એ હોય તો હું કરું ભાઈ, ઘેર જા, તારો કશું કામ નહીં, તું ઘેર જા.
કોઈ હોય તો કે હું બારે બોલાતા આવું.
જમીનનો કાગળ પર સહી કરાવે, એના નોમ કરાવી છે જમીન.
યાર જા ને યાર, ઘેર જા. અમે સહી કરો હેડો, ફટફટ સહી કરજો હજો.
આ મારું GJ2 આ.